બાળકોને સર્વાંગી વિકાસ આપતી શ્રી P&B oriental school, English medium, Gujarati medium. Hari દવા મેઇન રોડ, પટેલ ચોક, કોઠારિયા રોડ પર આવેલી P&B oriental school English medium સાથે ગુજરાતી મીડિયમ 2018મી કાર્યરત સ્કૂલ બાળકોના સર્વાંગી વિકાસ માટે વાલીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. આ સ્કૂલની ખાસ વિશેષતા છે કે અહીંયાના એકદમ હવા ઉજાસવાળા ક્લાસરૂમમાં બાળકોને નૈસર્ગિક વાતાવરણમાં અભ્યાસ કરવામાં આવે છે અને ખાસ અત્યારના સમયની માંગ મુજબ ફાયર સેફ્ટીની પણ ખાસ સુવિધા રાખવામાં આવેલ છે. અહીંયાનો ક્વોલિફાઈડ અને સપોર્ટેડ ટીચિંગ સ્ટાફ બાળકોને કૌટુંબિક વાતાવરણમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના ક્લાસમાં અભ્યાસ કરાવે છે. આજરોજ સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા સ્કૂલની રૂબરૂ મુલાકાતમાં સ્કૂલ મેનેજમેન્ટે જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. હરિધવા મેઇન રોડ, પટેલ ચોક, કોઠારિયા રોડ પર આવેલી P&B oriental school English medium સાથે ગુજરાતી મીડિયમ 2018મી કાર્યરત સ્કૂલ બાળકોના સર્વાંગી વિકાસ માટે વાલીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. આ સ્કૂલની ખાસ વિશેષતા છે કે અહીંયાના એકદમ હવા ઉજાસવાળા ક્લાસરૂમમાં બાળકોને નૈસર્ગિક વાતાવરણમાં અભ્યાસ કરવામાં આવે છે અને ખાસ અત્યારના સમયની માંગ મુજબ ફાયર સેફ્ટીની પણ ખાસ સુવિધા રાખવામાં આવેલ છે. અહીંયાનો ક્વોલિફાઈડ અને સપોર્ટેડ ટીચિંગ સ્ટાફ બાળકોને કૌટુંબિક વાતાવરણમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના ક્લાસમાં અભ્યાસ કરાવે છે. આજરોજ સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા સ્કૂલની રૂબરૂ મુલાકાતમાં સ્કૂલ મેનેજમેન્ટે જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
Hi, I am Pala Maithili. I am studying PNB Oriental School, 7th standard, English medium. ये स्कूल बहुत ही अच्छी है, टीचर्स बहुत फ्रेंडली है, अच्छा टीचिंग करते हैं, क्लासमेट बहुत अच्छे हैं, नेचर एकदम अच्छा, मतलब आपको ऐसा ही लगेगा कि नहीं, बहुत अच्छी स्कूल है। एकदम टीचर्स बहुत ही अच्छा पढ़ाते हैं, साथ ही में एग्जाम्पल्स भी देते हैं। अभी हम एक माउंटेन पिकनिक में गए थे, जहाँ पे हमें सिखाया गया कि नेचर में क्या क्या होता है। एनिमल्स हमें दिखाए गए, बहुत अलग अलग टाइप के ट्रीज के बारे में हमें पढ़ाया गया। प्लांट्स वहाँ पे हमें दिखाए गए, फिर उनके बारे में हम स्टडी करवाते हैं। वैसे हम बाहर भी ले जाके स्टडी करवाते हैं और स्कूल के एनुअल फंक्शन में हम डांसिंग करते हैं एंड बहुत कुछ करते हैं।
પીએનબી ઓરિએન્ટલ સ્કૂલ, આમ જુઓ તો અમારી સંસ્થા 1996 વખતથી કાર્યરત છે. રાજકોટમાં અમારી આજે કોઠારિયા રોડવાળી છે એ ચોથી બ્રાન્ચ છે. 2018થી કાર્યરત છે કોઠારિયા રોડ ઉપર. નર્સરીથી, ટૂંકમાં પ્લે હાઉસથી લઈને ધોરણ 12 સુધીની ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમ અમે ચલાવીએ છીએ. ખૂબ જ એરિયાને માફક એવી વ્યાજબી ફીમાં બહુ જ સારું એવું શિક્ષણ આપીએ છીએ. અમારી જે ફેકલ્ટીની વાત કરું, મેનેજમેન્ટ ટીમની વાત કરું, તો બધા એકદમ જે કંઈ ક્વોલિફાઈડ સ્ટાફ છે એવો અમે સ્ટાફ બધો અપોઇન્ટ કરીએ છીએ અને સારું એવું શિક્ષણ પ્રોવાઈડ કરીએ છીએ, જેના કારણે અત્યારે આમ જુઓ તો અમારી સ્કૂલમાં 2018થી જ છે, પણ અત્યારે 1000 ઉપરની સ્ટ્રેન્થ અત્યારે છે, કારણ કે સારું એવું શિક્ષણ આપીએ છીએ એટલે વાલીને કોઈ પ્રશ્ન નથી.
એ સ્કૂલનું પાકું એડ્રેસ આપણે કઈ જગ્યાએ
આપણે એક્ઝેક્ટ પટેલ ચોક, હરિગવા રોડ, કોઠારિયા રોડ ઉપર, રાજકોટ.
અને આપનું નામ ને આપનું હોદ્દો?
મારું નામ રાયસંગ મેર છે. હું અહીંયાનો ટોટલ હેન્ડલિંગ કરું છું. હું અહીંનો પ્રિન્સિપાલ કે ટ્રસ્ટી જે કહો તે છું. અને અમારી ખાસ વિશેષતા એ છે કે આમ જુઓ ને તો તમારે વાલીઓને જે કંઈ પણ પ્રશ્ન હોય છે તો ડાયરેક્ટ મને આવીને રજૂઆત કરી શકે છે. હું ઓલવેજ અહીં અવેલેબલ જ હોઉં છું વાલી માટે કે વિદ્યાર્થીઓના કે વાલીઓના પ્રશ્નને હલ કરવા માટે.